સમગ્ર રાજ્યમાં ગુજરાત સરકાર દ્વારા એકવીસમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાયો છે જે અંતર્ગત ભાવનગરના શિનોર તાલુકાના મોટા કોફળિયા ગામે ધારાસભ્ય અક્ષય પટેલ અને વડોદરા જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન જીગ્નેશ વસાવાની ઉપસ્થિતિમાં બાલવાટિકા અને ધોરણ એકમાં કુલ અઠ્યાવીસ જેટલા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો આ ઉપરાંત રૂપિયા એક કરોડ એસી લાખના ખર્ચે તૈયાર થયેલ અત્યાધુનિક નવીન શાળા બિલ્ડિંગનું ધારાસભ્ય અક્ષય પટેલ અને જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન જિજ્ઞેશ વસાવાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું જ્યારે કાર્યક્રમના અંતે હાજર મહાનુભાવો પદાધિકારીઓ અને અધિકારીઓના હસ્તે શાળાના પંટાંગણમાં વૃક્ષારોપણ પણ કરાયું હતું આ પ્રસંગે જિલ્લા અને તાલુકા પંચાયતના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સરપંચ સાહિત્ય સહિકારી આગેવાનો પણ વિદ્યાર્થીઓ વાલીઓ તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવ ઉત્સવ આજે મોટા ફોભરિયા ખાતે ગામના તમામ આગેવાનો અને જિલ્લાના અમારા શિક્ષણ સમિતિના ચેરમેન અને તમામ ચૂંટાયેલા પદાધિકારીઓની હાજરીની અંદર નવા બિલ્ડિંગની પણ ઓપન લોકાર્પણ હતું આ બિલ્ડિંગનું એકસો એક પોઈન્ટ એંસી લાખના ખર્ચે એટલે એક કરોડને એંસી લાખના ખર્ચે આ નવું બિલ્ડિંગ મધ્યાહન ભોજનની સુવિધા સાથે ફાયર સેફ્ટીના સાધનો અને પાણીના બચાવ માટેને હાર્વેસ્ટિંગ સિસ્ટમ હાથેનું આ બિલ્ડિંગ બનાવ્યું છે એવા કરજણ વિધાનસભાની અંદર લગભગ પચાસથી પણ વધારે બિલ્ડિંગો અમે નવા બનાવ્યા છે અને બીજા વીસ બિલ્ડિંગો નવા મંજૂર થયા છે આવનારા દિવસોની જે જે ગામોમાંથી તૈયારી અમારી પાસે પ્રપોઝલ આવશે તમામ બિલ્ડિંગો અમારા જે નવા બનાવવાની વિધાનસભાની અંદર એક અમારું સપનું છે અને સરકારશ્રીનો પણ અમને ખૂબ સાર સહકાર છે માન્ય મુખ્યમંત્રી શ્રી અને શિક્ષણ મંત્રી અને આરોગ્ય ક્ષેત્રે પણ આરોગ્ય મંત્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વિસ્તારની અંદર જે જે અમે પ્રપોઝલો મોકલ્યા છે એ તમામ પ્રપોઝલો પાસ કરી અને અમારા શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે જે કંઈક રજૂઆતો છે માન્ય રાખી અને અમે આજે આપણે જોઈ રહ્યા છીએ કે આવા બિલ્ડિંગો અમે બનાવવામાં સક્ષમ રહ્યા છે આવા જે સ્કૂલોમાં બાળકોની સંખ્યા ઓછી છે ત્યાં નવા ક્લાસરૂમ બનાવવા માટે લગભગ એકસોને પાંત્રીસ રૂમોથી વધારે અમે વિધાનસભાની અંદર સ્કૂલના ઓરડાઓ બન્યા છે અને એકસો પંચ્યાસી ઓરડાઓ અમે રિપેરિંગ કર્યા છે અને આવનારા દિવસોની અંદર જે કંઈક રજૂઆતો આવશે એ વહેલી તકે પરિપૂર્ણ થાય અને પ્રાયોરિટીના ધોરણે અમે કામ કરીશું